આ વચ્ચે જ કૃષિ મંત્રીના કાર્યાલયમાંથી અમને એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે કે તમે બધા જ ખેડૂત આગેવાનો છે, આવો, કૃષિ મંત્રી છે તમારી વાત સાંભળવા માંગે છે, તમારી જે માગણી છે અમને લેખિતમાં આપો કે અમારી આ માગણી છે આટલા સમયમાં તમે પૂર્ણ કરો. હવે જો એ પૂર્ણ કરશે તો અમે કૃષિ મંત્રીને અભિનંદન આપીશું. સમય મર્યાદામાં પૂર્ણ નહીં થાય તો સમય મર્યાદા પૂર્ણ થતાં જ અમે ફરીથી અમારું જે આંદોલન છે એ રાબેતા મુજબ ચાલુ રાખીશું. અને કૃષિ મંત્રી જે હમણાં હમણાં બન્યા છે, નવા કૃષિ મંત્રી છે, એટલે હું આશા રાખું છું કે નવા કૃષિ મંત્રી છે એ પ્રથમ કામ અને મહત્વનું કામ છે એ કરીને નવો ઇતિહાસ રચી શકે છે.
માવઠા પછી ખેડૂતોને જે નુકસાન થયું એ નુકસાન માટે સરકારે એક રાહત પેકેજની જાહેરાત કરી, એના પછી પણ ખેડૂતોની સ્થિતિ ત્યાંની ત્યાં છે. થોડા સમય પહેલા જુનાગઢમાં Paresh Goswami ની આગેવાનીમાં ખેડૂતો ભેગા થયા હતા, બહુ જ બધા ખેડૂત આગેવાન હતા અને પછી એક અલ્ટિમેટમ આપવામાં આવ્યું કે અમારી આટલી ત્રણ માંગ છે, જેમાં દેવા માફીથી લઈને બીજા અલગ અલગ મુદ્દા ખેડૂતોના જે છે એ બધા જ મુદ્દા લખવામાં આવ્યા. એ અલ્ટિમેટમ પૂરું થઈ ગયું. એના પછી Paresh Goswami એ એવું કહ્યું કે અમે હવે ગાંધીનગર ખેડૂતો સાથે આવવાના છીએ. નવ તારીખ જાહેર કરી દીધી અને નવ તારીખે ગાંધીનગરમાં ખેડૂતો મોટું આંદોલન કરે એ પહેલાં જ કૃષિ મંત્રીએ એમને મળવા માટે બોલાવી દીધા છે. એટલે હવે નવ તારીખે આંદોલન તો નથી થવાનું, પણ એ ખેડૂતોના મુદ્દા સાથે પરેશભાઈ ગોસ્વામી એ કૃષિ મંત્રીને મળવા માટે જવાના છે. કૃષિ મંત્રીને મળીને શું વાતચીત કરે છે, જીતુ વાઘાણી એમને આશ્વાસન આપે છે કે પછી ખરેખર એ મુદ્દા ઉપર વિચારે છે, એ સમય બતાવશે. પણ અત્યારે કૃષિ મંત્રીના ત્યાંથી Paresh Goswami ને જ્યારે બોલાવવામાં આવ્યા છે ત્યારે શું કરવાના છે આગળ, કારણ કે અનેક ખેડૂતો એમના ઉપર આશા રાખીને બેઠા છે, તો આગળ Paresh Goswami એમને જે સમિતિ બનાવી છે એ કેવી રીતના કામ કરશે તે સાંભળો. Pareshbhai Goswami આપણી સાથે જોડાયેલા છે. પરેશભાઈ, આંદોલનની વાત કરી હતી, ગાંધીનગરમાં નવ તારીખે ખેડૂતો સાથે ભેગા થવાના હતા, સીએમથી લઈને કૃષિ મંત્રી બધાને તમે પત્ર આપવાના હતા, ત્રણ મુદ્દાની વાત હતી. હવે આંદોલન થવાનું છે કે પછી કૃષિ મંત્રીએ મળવાનું આમંત્રણ આપ્યું છે?
બેન, જોવા જઈએ તો આમ તો દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ જે રીતે અમે અલ્ટિમેટમ આપ્યું હતું, બાર દિવસનું અલ્ટિમેટમ હતું, જેમાં અમારી ત્રણ મુખ્ય માંગો છે. એ માંગોને લઈને જે અમે અલ્ટિમેટમ આપ્યા એના બાર દિવસ પૂર્ણ થયા પછી પણ સરકાર તરફથી કોઈ જવાબ મળ્યો ન હતો. ત્યાર પછી અમે ચોવીસ નવેમ્બરે અમારી કિસાન સહકાર સમિતિની મિટિંગ બોલાવી અને મિટિંગમાં તમામ કન્વીનરોએ એવું નક્કી કર્યું હતું કે નવ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ આપણે ગાંધીનગર જઈ અને આપણે ત્યાં હવે અલ્ટિમેટમ આપીશું અને આંદોલનને ચાલુ રાખીશું. આ વચ્ચે જ કૃષિ મંત્રીના કાર્યાલયમાંથી અમને એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે કે તમે બધા જ ખેડૂત આગેવાનો છે, આવો, કૃષિ મંત્રી છે તમારી વાત સાંભળવા માંગે છે, તમારી જે માગણી છે અમને લેખિતમાં આપો. એટલે અમે પણ ફરીથી પાછી એક અમારા કન્વીનરોની મિટિંગ બોલાવી અને મિટિંગની અંદર સર્વાનુમતે એવું નક્કી કર્યું છે કે આપણે નવ તારીખે આંદોલનના સ્વરૂપમાં જઈએ તો પણ આપણે લેખિતમાં જ આપવાની વાત છે. જે વસ્તુ અત્યારે કૃષિ મંત્રી જો આપણું આમંત્રણ આપને આમંત્રણ આપી અને સાંભળવા માંગતા હોય તો એક પ્રયોગ એ પણ કરી લઈએ કે આપણે કૃષિ મંત્રી જે તારીખ આપે એ તારીખે જઈ અને કિસાન સહકાર સમિતિના તમામ આગેવાનો છે કૃષિ મંત્રીને લેખિતમાં અમારી ત્રણ માગણી છે અમે આપીએ અને અમે રાહ જોઈએ. જે લેખિતમાં પણ માગણી આ મૂકવામાં આવશે એની અંદર પણ અમે સમય મર્યાદા લખી લખીને આપવાના છે કે અમારી આ માગણી છે, આટલા સમયમાં તમે પૂર્ણ કરો. હવે જો એ પૂર્ણ કરશે તો અમે કૃષિ મંત્રીને અભિનંદન આપીશું. સમય મર્યાદામાં પૂર્ણ નહીં થાય તો સમય મર્યાદા પૂર્ણ થતા જ અમે ફરીથી અમારું જે આંદોલન છે એ રાબેતા મુજબ ચાલુ રાખીશું.
આપની કૃષિ મંત્રી સાથે વાત થઈ?
મારે વ્યક્તિગત વાત નથી થઈ, પણ એના કાર્યાલયમાંથી જે અમને પ્રસ્તાવ આવ્યો છે, ફોન આવ્યો છે, તો ત્યાં અમારે વાત થઈ છે. કૃષિ મંત્રી સાથે વાત નથી થઈ, પણ જેવી રીતે જાહેર જીવનના માણસ છે કૃષિ મંત્રી, અને કૃષિ મંત્રી જે હમણાં હમણાં બન્યા છે, નવા કૃષિ મંત્રી છે, એટલે હું આશા રાખું છું કે નવા કૃષિ મંત્રી છે એ પ્રથમ કામ અને મહત્વનું કામ છે કરીને નવો ઇતિહાસ રચી શકે છે.
હમ પરેશભાઈ, તમે કેટલા પોઝિટિવ છો? કારણ કે આવી અનેકવાર મિટિંગો થાય, આવેદનો આપવામાં આવે, પણ મુદ્દો પછી ત્યાંનો ત્યાં જ રહે.
અમે પોઝિટિવ એટલે અમે તો આ ત્રણ કામોને લઈને હંમેશા પોઝિટિવ છે. કોઈ પણ સરકાર હોય, કોઈ પણ કૃષિ મંત્રી હોય, અમારે તો કોઈ મતલબ નથી કે કોઈ સરકાર છે કે કોણ કૃષિ મંત્રી છે. અમે તો જે હોદ્દા ઉપર બેઠા છે તે આ વાતને સાંભળવા માટે તૈયાર હોય તો અમે વાત સંભળાવવા માટે પોઝિટિવ છે. જો એ વાત સાંભળ્યા પછી પણ અમારા મુદ્દાનો ઉકેલ નથી આવતો તો આંદોલન માટે પણ પોઝિટિવ છે. એટલે અમારું કામ તો છે કે અમે તો વર્ષોથી નાનપણથી આંદોલન કરતા આવ્યા છે, ખેડૂતના હિતમાં લડતા આવ્યા છે અને જીવન પર જેટલા પણ ખેડૂતના મુદ્દા હશે એમાં લડતા રહેવાના છે. એટલે લડવા માટે પણ અમે પોઝિટિવ છે અને સામે બેસવા માટે પણ પોઝિટિવ છે. અમારો મુદ્દો ખાલી એટલો છે કે આ ત્રણ જે અમારી માગણી છે એ સરકાર વહેલી તકે પૂર્ણ કરે.
Okay, thank you so much Pareshbhai.